તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિર અંદર ને મંદિર અંદર ફોન અલાઉડ છે નહીં, કારણ કે આજે છે સોમવાર ને સોમવારે મિત્રો પબ્લિક હોય છે. તો તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ હશો. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું હું મારા બ્લોગમાં. અને આજે છે સોમવાર ને આપણે જવાનું છે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે જવાનું છે આજે મહાદેવના દર્શન કરવા, તમને પણ દર્શન કરાવી. તો આપણે હવળે હવળે નીકળી ઘેલા સોમનાથ બાજુ. તો આવી ગઈ છે આપણે ગાડીના, નીકળી ઘેલા સોમનાથ બાજુ આપણે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મોટું કાન. આપણી ગાડી થઈ ગઈ છે તરસી. તો આપણો ભાઈબંધ જો છે પેટ્રોલ પુરાવા. આપણે અહીંથી જવાનું છે ઘેલા સોમનાથ. ઘેલા સોમનાથ અહીંથી છ થી સાત કિલોમીટર થશે. તો તમને મળવી સીધા ઘેલા સોમનાથ જઈ. તો ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી છીએ ઘેલા સોમનાથ ને અમારો ભાઈબંધ અહીં ગાડી પાર્કિંગ કરે છે. તો આગળ તો કઈ ગાડી લઈ જવા દેતા નથી, તો આપણે અહીં ગાડી પાર્કિંગ કરીને આપણે જવું પડશે મહાદેવના મંદિરે દર્શન કરવા. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહીજો, તમને પણ મહાદેવના દર્શન કરાવી. તો જઈએ સીધા મંદિર પર મહાદેવના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિર અંદર ને મંદિર અંદર ફોન અલાઉડ છે નહીં, કારણ કે આજે છે સોમવાર ને સોમવારે મિત્રો પબ્લિક હોય છે. તો તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે. તો એ કારણે હું તમને મહાદેવના દર્શન કરાવી શકીશ નહીં. તો આપણે આયા હતા અહીંયા ગાર્ડનમાં ને આપણને અહીંયા કંઈક આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છો? કયું ગામ? કેમ છો તમે ભાઈ? કયું ગામ? તો આપણને અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તો સબસ્ક્રાઈબર મળી લેવી પહેલા આપણે. તો આપણે સબસ્ક્રાઈબર હારે મળી લીધું ને આપણે કરવાના છે ગાર્ડનમાં થોડા ફોટા શૂટ. તો ફોટા શૂટ કરીને જઈએ આપણે મેળાની મોજ લેવા. ફાઇનલી મિત્રો, આપણે મેળામાં પહોંચી ગયા છે. મેળામાં તમે જોઈ શકો છો કેટલી ગર્દી છે. ગર્દી પણ બહુ છે, પણ આપણે જવાનું છે આગળ.
ફાઇનલી મિત્રો, અમે મેળામાંથી ગયા છીએ અને હવે જઈએ છીએ નાસ્તો કરવા, કારણ કે થોડી ભૂખ લાગી છે, તો નાસ્તો કરી લઈએ આપણે. ફાઇનલી મિત્રો, અમે નાસ્તો કરી લીધો છે અને હવે અમે જઈએ છીએ અમારા ઘર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ આપણી ગાડી પાસે અને હવે જઈએ આપણે સીધા મોઢુકા તરફ. મિત્રો, મોઢુકા પગી ગયા છે, મોઢુકાથી નાસ્તો લઈ લીધો છે, તો આપણે આગળ જઈને નાસ્તો કરવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દીજો. તો મિત્રો, આપણે મોઢુકાથી આ નાસ્તો લીધો હતો, પણ અહીંયા લોકેશન સારું છે, તો અહીંયા આપણે નાસ્તો કરી લેવી, પછી મળવી સીધા તમને ઘરે. તો ફાઇનલી મિત્રો, પચીસ એવી ગામમાં અને ઘેલા સોમનાથના બહુ મજા આવી. તો તમને પણ અમારા બ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. તો આ સુધી મળીએ બીજા બ્લોગમાં.